સરકારની ગુડ ગવર્નન્સની વાતો પાયાવિહોણી. દાહોદના લીમખેડા મામલતદાર કચેરીમાં કામ માટે અરજદારોએ ટોકન લેવું ફરજિયાત. અરજદારો માટે ટોકન ફરજિયાત કરાતા લોકોમાં ભારે રોષ. કચેરીમાં કોઈ પણ કામ માટે જતા અરજદારને લેવું પડે છે રૂપિયા 20નું ટોકન. લીધેલ ટોકન બીજા દિવસે નહીં ચલાવાતા લોકોમાં રોષ. અધિકારીને મળવા માટે પણ લેવું પડે છે ટોકન. અરજદારોને ટોકન માટે પણ ઊભું રહેવું પડે છે લાઇનમાં. ટોકન પ્રથા બંધ કરવા લોકોની રજૂઆત. ટોકન પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે આંદોલન. ટોકન પ્રથા સામે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. અધિકારીને મળવા માટે પણ ટોકન લેવું પડે છે. અરજદારોએ ટોકન માટે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. ટોકન પ્રથા બંધ કરવા લોકોની જાહેરાત. સરકારી કામે આવતા લોકોએ 20 રૂપિયા આપીને ટોકન લેવું પડે છે. આ પ્રથા બંધ નહીં થાય તો આદિવાસી પરિવાર કરશે આંદોલન.
અમે આજે મામલતદાર ઓફિસ પર આવેલા છે. અમે 2 દિવસ પહેલાં અહીંયા થોડુંક કામ હતું મારે કાગળ વિશે, તો અમે અહીંયા ગેટની અંદર એન્ટ્રી થતેલા તો અમને ગેટ પર રોકી દેવામાં આવ્યા. કીધું કે તમારે ટોકન લેવું પડશે. મેં તો ભાઈ, મેં તો કાલે ટોકન લીધેલું. તો કે કાલ મારું ટોકન નહીં ચાલે, તમારે આજે જ ટોકન લેવું પડશે. બીજું હવે એના માટે એક ટોકનના 20 રૂપિયા લે. મેં બે વાર, એક દિવસ બી બે વાર મેં ટોકનના પૈસા આપ્યા હતા, તો અમારે ત્રીજી વાર થયું તો કે 20 રૂપિયા આપવા પડશે એમ કે. પછી ભાઈ મેં તો કેમ આવું ભાઈ, ટોકન તો મારી પાસે છે ને. તો કે ના, એ નહીં ચાલે, એ તારીખ અલગ થઈ ગઈ, આ બીજી તારીખ થઈ, એના માટે અલગ ટોકન લેવું પડશે. મેં કીધું યાર, આવી રીતના થોડી ચાલે. મેં કીધું ભાઈ, 20 રૂપિયા મફત થોડી આવે છે. તો કે નહીં ચાલે એમ કે. તો ભાઈ, ટોકન તમે જમા કરી લો છો અંદર, તો પછી માણસ પાસે ટોકન છે તો તમારે અંદર જવા દેવું પડે. તો કે ટોકન લેવું પડશે.